લો સાહેબ.
તો સમગ્ર ગુજરાત એમાં ખાસ કરીને બનાસકાંઠા થરાદ વાવમાં ડ્રગ્સ અને દારૂનું જે પ્રમાણ છેલ્લા ત્રણ વર્ષથી વધ્યું છે અને યુવા વર્ગ બરબાદ થઈ રહ્યો છે, એના વિરોધમાં જીગ્નેશ મેવાણી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને ક્યાંક ને ક્યાંક દબાવવા માટે કરીને પોલીસનો ઉપયોગ કરીને ભાજપના લોકો દ્વારા થરાદ બંધ કરાવવાનું અથવા તો અલગ અલગ જગ્યાએ દબાવવા માટે કે પોલીસ પરિવારને આગળ કરી અને દબાવવાનું જે લોકશાહીની અંદર કામ કરી રહ્યા છે. ખરેખર આખા ગુજરાતમાં, બનાસકાંઠામાં, આખા જિલ્લામાં ગામડે ગામડે દારૂ અને ડ્રગ્સ વેચાય છે. તો આ ગાંજો, ચરસ બધું વેચાઈ રહ્યું છે.
ગાંજો ને બધું સાહેબ.
તો કાયદેસર જો આમાં કડક નહીં થઈ તો ક્યારેક તમારા અને મારા પોતાના પરિવારમાં પણ આની અસર થશે.
મેડિકલમાં પણ નશાયુક્ત દવા.
મેડિકલની અંદર પણ નશાયુક્ત દવાઓ વેચાઈ રહી છે.
સાહેબ, છોકરા કોલેજ કરવા આવે, ઘરથી પૈસા લઈને આવે અને ધંધો કરવાવાળા નવા છોકરા આવે, પૈસા લઈને આવે, ડ્રગ્સના રવાડે ચડે છે અને ગેંગ ગેંગ ચાલે છે.
સમગ્ર મહિલાઓ વતી પણ મારી માગણી છે કે આ દારૂ અને આ કેફી પદાર્થોના કારણે જે મહિલાઓ અને બાળકો આ રઝળી રહ્યા અને નાની ઉંમરે વિધવા જે બહેનો થાય છે, એને પછી પરિવાર અને એના બાળકો કઈ રીતે મોટા કરવા એ વિધવા થાય એને ખ્યાલ હોય.
તમારો ખવો સારો હતો મને.
એટલે સરકાર એક મા બાપ છે અને કાયદો અને વ્યવસ્થા જળવાય, પોલીસ પોતાનું કામ ઈમાનદારીથી આ ડ્રગ્સનું, દારૂબંધીનું કરે અને આવનાર સમયની અંદર આ વાવ ને થરાદ જિલ્લો એક વિકાસનો જિલ્લો બને અને બધાને ભાઈચારાની સદભાવનાવાળો જિલ્લો બને એવી અમે વહીવટીતંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ.
તમને મેં તમારો સારો સપોર્ટ આલ્યો હતો તમે.
પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું છે. લોકશાહીની અંદર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં સ્વતંત્રતાના અનેક અધિકારો આપ્યા છે અને આજે બંધારણ દિવસ છે તો ભારતના નાગરિકને બંધારણ હકો જે છે એ પોતપોતાના દરેક ડિપાર્ટમેન્ટ છે એ ભોગવવા આપે એવી પણ અમે આપની પાસે અપેક્ષા રાખીએ છીએ. અને આ આવેદનપત્ર સરકાર સુધી પહોંચી, ગૃહમંત્રી સુધી પહોંચી અને ગૃહમંત્રીને પણ કહેવા માગીએ છીએ કે તમે એક બનાસકાંઠાના વતની છો અને બનાસકાંઠા જિલ્લો બનાસકાંઠા હોય, વાવ થરાદ હોય, તમારી પાસે ખૂબ આશા અપેક્ષા રાખે છે. જેમ તમે યુવાનો છો, યુવાન છો, એમ જ આ યુવાનો બરબાદ થઈ રહ્યા છે. તો યુવા ધનને બચાવવાની જવાબદારી હોમ ડિપાર્ટમેન્ટની છે અને જે લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં સૂચના આપીને કડક કાર્યવાહી કરે. આવનાર સમયની અંદર આની સામે ગંભીરતાપૂર્વક કાર્યવાહી ન કરી તો સમગ્ર બનાસકાંઠાના જે નીચેના તમામ કાર્યકરો, વિવિધ સંગઠનો, ધાર્મિક, એનો ઓથ લઈને મદદ કરીશું અને સર્વે કરીને તમામ લિસ્ટ એ કેટલા દેશી દારૂ પાડે છે, કેટલા ઇંગ્લિશ વેચે છે, કેટલો ગાંજો વેચે છે, કોણ એમડી વેચે છે, જેટલા કેફી પદાર્થોના વેચાણ કરવાવાળા લોકો છે એનું લિસ્ટ પણ અમે આપીશું આપને અને એની સામે યોગ્ય કાર્યવાહી થાય એવી અમે અપેક્ષા રાખીએ.
આ સર્વ સમાજનું આવેદનપત્ર છે અને સાથે સાથે કોંગ્રેસ પાર્ટીનું આવેદનપત્ર છે.
અને જીગ્નેશ મેવાણી સાથે સમગ્ર ગુજરાત છે. જે રીતે દબાવવાની કોશિશ કરીને કોઈ દબાવવાના નથી, એ પણ અમારા વતી ગૃહમંત્રીને વાત પહોંચાડે.
તમે થોડો અમરો ને યાર.
સાહેબ, રાજસ્થાનમાંથી ખુલ્લે આમ દારૂ આવી રહ્યો છે, બુટલેગરો લાઈનો ચલાવી રહ્યા છે. એને અમે તમે થોડુંક ગૃહમંત્રી તો એક એક નંબરના પહેલા છે, કોઈ હપ્તાખોરો એવું લાગે છે, એટલે મહેરબાની કરીને આ લાઈનો બંધ થાય એવી અમારી સરકાર સુધી તમે રજૂઆત પહોંચાડો અને નહીંતર ન છૂટકે અમારે ક્યાંય જનતા રેડો ન કરવી પડે એવી આપની જોડે અપેક્ષા રાખીએ.
અને હવે તો સાહેબ હોમ delivery મળે.
Sir, police sir,
પાણી નથી મળતું એટલું દારૂ મળે.
પાણી નથી મળતું એટલું દારૂ મળે.
પાણી કેનાલો નહીં મળતું પણ દારૂ મળે.
ડિપાર્ટમેન્ટ.
ડિપાર્ટમેન્ટ એમ.